જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. આજ આપણે જોવાના છે, આપણે એક ભાઈબંધે GPS fit kravyu છે ટ્રેક્ટરમાં, તો એનાથી કેવાક સાહ પડે, કેવાક સીધા થાય અને એમાં શું શું વસ્તુ ફિટિંગ થાય એ બધું આપણે જોવું. તો પહેલાં તો જો આપણે અહીંયા બે સ્ટેશન છે, બતાવું તમને. આ છે બે સ્ટેશન. આ બે સ્ટેશન અહીંયા રાખવાનું. આની લિમિટ હોય અઢી ત્રણ કિલોમીટર સેટ હોય ને ત્યાં લગણ આના સિગ્નલ પકડે, એટલી એની રેન્જ હોય. અને ટ્રેક્ટર જો કે આમ હાલે છે, આપણે ટ્રેક્ટરે જઈએ અટાણે પછી તમને બતાવીએ. હવે આપણે બે સ્ટેશન જોયું, હવે આપણે જોઈએ ટ્રેક્ટરમાં શું શું વસ્તુ હે ફિટ કરેલી. જો અહીંયા આ સિગ્નલ આવે બે ઉપર, પેલા બે સ્ટેશન છે ને ત્યાંથી સિગ્નલ આમાં આવે, પછી અહીંયા એક ડિસ્પ્લે આવે, ડિસ્પ્લે આવે, પછી અહીંયા જો આ સેન્સર આવે પાંજરી પાસે, અને અહીંયા આપણે સાદું ઓલું સ્ટેરિંગ હોય ને એને કાઢી નાખવાનું અને આ સ્ટેરિંગ એનું આવે ફિટ કરી દેવાનું. પછી એની સ્વિચ આવે અહીંયા. અહીંયા
સ્વિચ અહીંયા.
આ શું છે ભાઈ?
એ ઓલું જેવું જ છે, એ સામું પર
આ એક સેન્સર જ છે. પછી સ્વિચ ક્યાં આવે?
બીજા હેઠળ છે.
સ્વિચ અહીંયા છે, હેઠે જો ફિટ કરેલી છે. હાલો ત્યાં સ્વિચ આવે છે, બરોબર. એટલું બધું આવે છે. પછી હવે આપણે હાકીને બતાવીએ કે કેવું કામ સીધા સાહ બાહ પડે. હાલો તો વારી લે પેલા, લાય અહીંયા આપણે વારીએ ને એ બતાવવું જો હે ને. હાલ કરી દે ચાલુ મારો ભાઈ.
પછી છે ને આપણે ઉતરી જવું, એ ઓટોમેટિક હાલવા દે હો.
હા એ હવે આપણે હાંકતા હાંકતા સામે શેઢે પૂગી ગયા હે. જો હવે પેલા તો હે ને અહીં શેઢે પૂગી જાય એટલે પેલા તો ઓટોમાંથી કાઢી નાખવાનું, બરોબર. પેલા ઓટોમાંથી કાઢી નાખવાનું, પછી આપણે મેન્યુઅલ હાંકવાનું, આપણી રીતે વારી લેવાનું. હવે પાછું ઓટોમાં નાખી અને રિવર્સમાં મારી દેવાનું, એટલે એની જગ્યા પકડી લઈએ એની રીતે રીતે. પછી આપણે કઈ અડવા પાણું નહીં. હવે આગળના ગેરમાં નાખીને જવા દેવાનું.
જા સા એની રીતે પકડી લીધો ભાઈ.
હા આપણે છે ને
ઉતરી જાવ.
જાઓ એકલું એકલું હાલ્યો હવે. જાઓ સીધા લીટી હો સાહની. હવે સાહ તો સીધી લીટી પડે છે, પણ હવે આમ આંકડા પૂરા થાય કે નહીં એ આપણે જ્યારે આપણી પાસે પટ્ટી આપણે માપીને જોઈ લઈએ કાયદેસર. આ અઢાર ના સાહ છે બરોબર. અહીં બતાવો પ્રવીણભાઈ, આ સેન્ટર, આ અઢાર રેડી, હા બે સેન્ટર અઢાર. હવે ઓની કર ચાર પાંચ સાહ ઓની કર લઈને ચાર પાંચ સાહ ઓની કર જઈને માપીએ. હવે અહીંયા અહીંયા બતાવો પ્રવીણભાઈ, જો છે અઢાર, આટલી નડે છે
Disconnected.
છે ને અઢાર રેડી. હવે અહીંયા અહીંયા મારે પછી આમાં કદાચ તમે અરાયું આમ ભરીને કરો ને તો એમાં કઈ ફેર ના પડે. અઢાર એટલે અઢાર ના સાથ, એમાં કઈ ફેર ન હોય.
બરાબર.
હાલો આપણે હવે આમ ટ્રેક્ટરે બતાવીએ. હવે તમને એમ લાગતું છે કે આ ટ્રેક્ટરમાં તો રોદા આવે તો બહુ બહાટી બોલે, તો હવે આ થોડુંક રીએ, એવું ન હોય મારા ભાઈ.
હમ
આ છે ને બહુ મજબૂત આવે, ડસ્ટ પ્રૂફ આવે અને વોટર પ્રૂફ બે આવે.
હમ હમ હમ
આમાં ગમે એવા રોદા લાગે કે આમાં પાણી બાણી પડે ને એમાં કાંઈ થાય નહીં.
બરાબર છે.
અને આમાં ગેરંટી હોતા આવે ભાઈ. કેટલા ગેરંટી કેટલી આવે છે એમ?
બે વર્ષની.
બે વર્ષની ગેરંટી આવે. પીસ ટુ પીસ બદલાવી દઈએ, પીસ ટુ પીસ બદલાઈ દે. આ ક્યાંથી લીધું તું, ક્યાંથી તમે?
આપણે માણાવદર ડીકે ચેમ્પિયન નો શોરૂમ છે દ્વારકેશ ટ્રેક્ટર, ત્યાંથી.
માણાવદર થી ડીકે ચેમ્પિયન નો શોરૂમ છે ને, દ્વારકેશ ટ્રેક્ટર છે ને, એ ભાઈ પાસેથી લીધું, એની મગવી દીધું. એટલે બહુ સારું આવે, એમાં કાંઈ છાય બાય નહીં, વોટરપ્રૂફ આવે. જો આ આ પછી તમે ક્યાંક ઝાડવા બાળવામાં ભરાવો ને તો તો પ્રોબ્લેમ થાય, બાકી કાંઈ પ્રોબ્લેમ થાય નહીં.
તો પ્રોબ્લેમ થાય, બરાબર છે.
હવે તમને એમ થતું છે કે બીજો પ્રશ્ન કે ભાઈ આપણે અહીંથી આ સીધા તો સાહ પડે, પણ ચાલુ કેવી રીતે કરવું? તો પેલા અહીંયા હે ને આપણે ખેતરને ખૂણો હોય ને ત્યાં આવી અને એને એ પોઈન્ટ આપી દેવાનો. પછી આગળ સામે છે જે સીધો હે ને આપણે ત્યાં એમણે ટ્રેક્ટર રાખી જવાનું, પછી ત્યાં જઈને બી પોઈન્ટ આપી દેવાનો.
બરાબર છે. હા હા બરાબર.
એટલે એની હે ને લાઈનો એની ઓટોમેટિક, જો આમાં લાઈનો રહ્યું એવી ઓટોમેટિક લાઈનો એની રીતે બનાવી લે.
હા હા બરાબર, હા દેખાય. હા હા બરાબર છે.
પછી તમારે કઈ અડવા પાણું નહીં, પછી એની રીતે રીતે એ હાલ્યા રાખે.
હાયલા કરે.
ને અમારા જો આ શ્યામભાઈ છે ને અહીંયા ફિટ કરાવ્યું છે, એના નંબર આપણે એમાં લખી નાખશું, બરોબર?
હા. હા,
કોઈને ઓર્ડર દેવો હોય તો વાવેતરનું ને એ બધું કરવાના છે.
બરાબર છે.
વાવેતરનું આ ઓયણી ને બોયણી ને બધું છે, એટલે કોઈને આમ વાવેતર કરાવવું હોય ને તો એના નંબર આપણે નાખી દેવું, શ્યામભાઈના ને જગદીશભાઈના.
હા હા, બરાબર છે.
હાલો તમે.
હાલો તો હવે વિડીયોને કરી આપણે પૂરો અહીંયા. જય માતાજી, જય દ્વારકાધીશ.
હાલો લાઈન.